ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં આવેલી નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર દ્વારા આચાર્ય ઓફિસમાં શિક્ષક રાજેન્દ્રસિંહ ફતેહસિંહ પરમારને માર માર્યો હોવાનો વીડિયો થયો વાયરલ. તારીખ છ બે બે હજાર પચીસના રોજ સાંજના આચાર્ય ઓફિસમાં ઘટના બની હોવાનું સીસીટીવી ફૂટેજ સામે આવ્યું. ઘટનાને લઈ શાળાના ટ્રસ્ટીઓ દ્વારા આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરને સસ્પેન્ડ કર્યો હોવાનું સામે આવ્યું. આ વિડીયોની પુષ્ટિ કરતા નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે શાળાના શિક્ષક તેમના વિષયમાં ભણાવતા ના હોય તેના વિરુદ્ધ વાલીઓ દ્વારા ફરિયાદ આવતા શિક્ષકને બોલાવી તેઓ સાથે વાતચીત કરતો હતો. તે દરમિયાન શિક્ષક રાજેન્દ્રસિંહ ફતેહસિંહ પરમાર દ્વારા મને અસભ્યતાભર્યું વર્તન કરતા અને મને ઉશ્કેરતા મેં માર્યો હતો તેવું તેઓ દ્વારા જણાવવામાં આવ્યું.